હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે કોટી બ્લાઉઝ શીખવાનું છે. ઉપર વી ગરું છે અને આ રીતનો બ્લાઉઝ આવે. આગળથી તમારે અહીં આગળ આ રીતે આપણે દબાણ જતું રહે ને બે સાઈડ ઉપર આપણે અહીં આગળ દોરી બાંધવાની આવે. તે અત્યારે નવો ટ્રેન્ડિંગમાં ચાલે છે બ્લાઉઝ ને આપણે ફૂલ સ્લીવ છે ને પાછળ આપણે બોટને ગરું છે, તે આપણે કઈ રીતે કટિંગ થાય તે સીવણ ક્લાસમાં આજે શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના ગમે તે કામ આપણી ચેનલ ઉપર જોવા મળશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી જશે. હવે આપણે અહીં આગળ 80 કટ લીધો છે આની મય ને ફૂલ સ્લીવનો અલગથી રાખ્યો છે, એ અડધો મીટર રાખ્યો છે. આ રીતે આપણે અહીં આગળ જોઈન્ટ આપણી બાજુ મૂકી દેવાનો છે. હવે આપણે એનું માપ જોઈ લઈએ. લંબાઈ 14.5 છે, શોલ્ડર 15 છે, આગળનું ગળું 6.5 છે, પાછળનું ગળું 3નું છે, બાય ફૂલ સ્લીવ છે એટલે 20ની છે, એની મોરી 7 છે, કમર 35 છે, તેની ચેસ્ટ આપણે 41ની છે. અત્યારે જે એકદમ ન્યૂ લેટેસ્ટ ફેશન ચાલે છે પેલો કોટી બ્લાઉઝ, તેની મેં આગળ પાલવ અંદર આવે તે આપણે તમે જોયો હશે, તેનો આપણે કટિંગ કરતાં શીખીએ. આપણે એની લંબાઈ 14.5 છે, એની મેં આપણે 1 ઇંચ ઉમેરી દેવાનું એટલે 15.5 થાય. અહીં આગળ 15.5 આપણે મૂકી દઈએ. હવે એનો શોલ્ડર 15 છે, આપણે એનો અડધો કરી દઈએ. અહીં આગળ 7.5 થાય છે એટલે આપણે અહીં આગળ 7.5 મૂકી દેવાનું છે. પાછળ ગળું ઊંચું છે એટલા માટે આપણે શોલ્ડર પૂરેપૂરો મેળ દીધો. આપણે અહીં આગળ અડધા ઇંચનો નીચે આપણે અલગથી રાખીએ છીએ દબાણ, એ તમને ખ્યાલ હશે. અહીં આગળ આપણે શોલ્ડર મૂળો 6નો ઉતારવાનો છે અને શોલ્ડર આપણે જે ઉપર મૂક્યો 7.5 એ આપણે નીચે મૂકી દેવાનો છે. આ રીતે તમારે કમ્પ્લીટ માર્કિંગ કરી દેવાનું. ના દેખાતું હોય તો તમને ઘાટું કરીને બતાવું. આ રીતે અહીં આગળ આ 14.5નો લીટો માર્યો અને નીચે આપણે અડધા ઇંચનો અલગથી માર્યો છે, કેમ કે શોલ્ડરના ભાગે ક્રોસ આપવાનું છે, તે તમને આગળ બતાવું. હવે આપણે તેનું પહેલાં ચેસ્ટ લઈ લઈએ. 41ની ચેસ્ટ છે, તેને આપણે ભાગી નાખવાના છે 4 વતે. ના ફાવે તો આપણે આ રીતે અહીં આગળ કરી દેવાનું. અહીં આગળ 10.25 આવે, 10.25એ માર્કિંગ કરી દેવાનું અને 1.5 ઇંચ આપણે અલગથી દબાણ લેવાનું છે. હવે આપણે એની કમર લઈ લઈએ. 35 કમર છે, તેને આ રીતે અહીં આગળ 17.5 ને અહીં આગળ 17.5 ને અહીં આગળ 8.75 આવે, એટલે આપણે અહીં આગળ 8.75નું માર્કિંગ કરી દેવાનું છે. અને અહીં આગળ આપણે 2.75 ઇંચ આપણે દબાણ ઉમેરવાનું. અંદર દબાણ બી આવી ગયું અને ટક્સ બી આવી ગયો. એ રીતે આપણે 2.75 ટોટલ ઉમેરી દેવાનું છે. આ રીતે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. હવે આપણે મૂડો ગાળવા માટે આ જે ખૂણો પડે છે ત્યાંથી આપણે 1.25 ઇંચ મૂકી દેવાનું. કેટલું મૂકવાનું છે? 1.25 ઇંચ. ત્યાંથી આપણે આ રીતે તેની જોડે જોઈન્ટ કરીને આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. એટલે આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. અહીં આગળ આપણે ગળું 4.25 રાખવાનું છે. 4.25નું માર્કિંગ કરી દઈએ અહીં ગળું ઉતારવા માટે. ત્યાંથી આપણે અડધા ઇંચનો જે નીચે લીટો માર્યો ત્યાંથી આ રીતે ક્રોસ આપી દેવાનો છે અહીં આગળ. ત્યાર પછી આપણે અહીંથી કટિંગ કરી દેવાનું છે. આ રીતે તમારે જે આપણે માર્કિંગ કર્યું તે પ્રમાણે બેઠું કટિંગ કરી દેવાનું. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ. દરેક કામ આપણી ચેનલ ઉપર સીવણ ક્લાસનું શીખવા મળશે. અહીં આગળ આપણે 4.25 ચેકો મારી દઈએ, એટલે આપણે માર્કિંગ પાછળ આજે આગળનું કાઢવાનું છે તેની મય આપણને મદદ મળે એટલા માટે હવે આપણે અહીં આગળ આ રીતે મૂકી દેવાનું છે. હવે અહીં આગળ ઊભું મૂકવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ સેટ કરી દેવાનું. જેટલું કાપડ આપણને મળતું હોય આગળનું કાઢવા માટે આપણે સાંધો ના મારવો પડે એના માટે આપણે આ રીતે મૂકવાનું છે. અહીંથી આપણે બેઠું પછી માર્કિંગ કરી દેવાનું છે અહીં આગળ આ રીતે. એની મય આપણે જે પાછળ દબાણ છે એને પણ માર્કિંગ કરી દેવાનું છે અને આગળ બી આમાં માર્કિંગ કરી દેવાનું છે આ રીતે. નીચે પણ આપણે માર્કિંગ કરી દઈએ એટલે આપણે કમ્પ્લીટ બેઠો બ્લાઉઝ માર્કિંગ થઈ ગયો. અહીં આગળ આપણે પહેલાં કેટલું આવ્યું 9.25 એ આપણે અહીં આગળ મૂકી દેવાનું છે. અહીં આગળ જેટલું આવ્યું આપણે કમરના ભાગનું અહીં આગળ 8.75 એ આગળ આપણે 8.75 મૂકી દેવાનું છે. ત્યાંથી આપણે સીધું પહેલાં માર્કિંગ કરી દઈએ. આપણે જે માર્કિંગ કર્યું દબાણ જે આવ્યું તે લઈ લેવાનું, અંદર આપણે ઉમેરવાનું કશું પણ નથી. અહીં આગળ ગળું 6.5નું મૂકી દેવાનું છે. અહીં આગળ આપણે 4.25 રાખેલું એ 4.25 મૂકી દેવાનું. અહીં બી આપણે 4.25 આ રીતે કરી દેવાનું. અહીંથી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. અને આપણે જે અહીં આગળ આગળ ઉમેર્યું તેની જોડે આપણે આ રીતે ધીરે ધીરે આછા આછો ડોટ મારવાનો છે. ડાયરેક્ટ જોઈન્ટ કરવા નથી, આપણે આ રીતે ધીરે ધીરે ડોટ કરવાનો. ત્યાર પછી આપણે આ રીતે લીટી પછી એકદમ ઘાટી દોરી દેવાની. આપણને લાગે કમ્પ્લીટ રાઉન્ડ શેપ આવી ગયો, આ રીતે દોરી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ નીચેની સાઈડ આ રીતે અહીં આગળ કેટલું માપ લેવાનું એ બી બતાવી દઉં. અહીં આગળ 1.5 ઇંચ રાખવાનું છે આ રીતે, અને ઉપરથી 1.5 ઇંચ મૂકીને આ રીતે અહીંયા બી રાઉન્ડ શેપ આપી દેવાનો છે. આ રીતે જોઈ લો.
અહીં આગળ તમારે આ રીતે બી રાઉન્ડ શેપ આપી દેવાનો છે અને ઉપર બી આ રીતે ગોળ આકાર આપી દેવાનો છે. અને અહીં આગળ આપણે ટક્સ મારવાનો છે. ઉપરથી માપ કેટલું લેવાનું એ બી બતાવી દઉં. અહીં આગળ પહેલાં આપણે મૂંડો અડધા ઇંચનો ગારી લઈએ. આ રીતે જે તમે ગાળતા હોય મૂળો આગળના ભાગનો તે રીતે ગારી દેવાનો છે. અને ઉપરથી આપણે અહીં આગળ 10 ઇંચનું માર્કિંગ કરીએ ટક્સ લેવા માટે. અહીં આગળ આપણે આખું ડ્રોઈંગ દોરી દઈએ. પહેલાં અહીં ટક્સ લેવા માટે 5 ઇંચ લેવાનું છે. અહીં બી 4.75, સોરી 4.75 લેવાનું છે. અને અહીં આગળ 1.5 ઇંચનું આપણે ટક્સ મારવા માટેનું નિશાન કરી દેવાનું. આ રીતે અહીં આગળ જોઈ લો, આ તમારે આપણે અહીં આગળ એક ટક્સ આવી જશે અને ઉપર આપણે બીજો એક મૂળાના ભાગમાં ટક્સ લઈ લેવાનો છે, એટલે પ્રિન્સેસ શેપમાં આવી જશે. અહીં આગળ આપણે આ રીતે પ્રિન્સેસ શેપ દોરીને અહીં આગળ બીજો ટક્સ લઈ લેવાનો, પેનથી માર્કિંગ કરી દેવાનું, એટલે આ તમારે એક ટક્સ થઈ ગયો. અહીં આગળ આપણે બીજા ટક્સનું બી માર્કિંગ કરી દઈએ, પછી કરીએ. પહેલાં આપણે કટિંગ કરી દઈએ. આ રીતે અહીં આગળ આપણે જે માર્કિંગ કર્યું તેમાં અહીં આગળ આપણે મૂળો જે અડધા ઇંચનો ગારણ લેવાનું છે તે પણ આ જોડે લઈ લેવાનું. ત્યાર પછી આપણે આ જે આગળનો આપણે રાઉન્ડ શેપ કટિંગ કરવાનો છે તેને આપણે આ રીતે અહીં આગળ રાઉન્ડ શેપની મય કટિંગ કરી દેવાનો છે. અને આ બ્લાઉઝનો તમારે સિલાઈનો વીડિયો જોઈતો હોય તો કોમેન્ટમાં જણાવજો અને લાઈક કરજો. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. આ પેનની મદદથી આ રીતે ઓલ પાડી દેવાના, આ રીતે માર્કિંગ કરી દેવાનું, આપણને સીવતી ઘડીએ તે ચેંકા આપણને મળી જાય એટલા માટે. અને અહીં આગળ બી આ રીતે માર્કિંગ કરી દેવાનું. આપણે પાછળ બી આ રીતે નિશાન કરી દેવાનું, એટલે આપણને સીવતી ઘડીએ કમ્પ્લીટ દેખાઈ જાય. હવે જોઈ લો, તમને બતાવું ખોલીને જે આપણે માર્કિંગ કર્યું તે આ રીતે તમારે અહીં આગળ ઉપર વી શેપ આવી જશે અને અહીં આગળ તમારે આ રીતે બેસી જશે. આનો તમારે સિલાઈનો વીડિયો જોઈતો હોય તો કોમેન્ટમાં જણાવજો, તો તમને વીડિયો આનો બનાવીને મૂકી આપીશ. તમને ઇન્ટરેસ્ટ હોતો નથી એટલે હું વીડિયો અમુક બનાવતો નથી. આ રીતે અહીં આગળ તમારે દબાણ જતું રહેશે. અહીં બી આ રીતે અહીં આગળ દબાણ જતું રહેશે. આ રીતે તમારે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જાય. અહીં આગળ સાઈડમાં દોરી આવી જશે. તમારે દોરી કરવી હોય દોરી, અને તમારે ડાયરેક્ટ બાંધવાનું કરવું હોય તો ડાયરેક્ટ બાંધવાનું થઈ જશે. આ રીતે તમારે આગળનો ભાગ કમ્પ્લીટ બની ગયો સાંધા વગર. હવે આપણે અલગથી આપણે 50 પોઈન્ટ અલગથી લીધું છે, એટલે તમારે આપણે ફૂલ સ્લીવ કરવાની છે એના માટે આગળ આ રીતે તમારે ડબલ કરીને મૂકી દેવાનું છે. એટલે 4 બેવડી કાપડ રાખવાનું છે. લંબાઈ 20 છે અને મોહરી આપણે 7ની છે. હવે આપણે અહીં આગળ 20ની માં 1 ઇંચ ઉમેરવાનું, 21 મૂકી દેવાનું અને અહીં આગળ 21નું માર્કિંગ કરીને આપણે 3 ઇંચનો અહીં આગળ મૂળો રાખવાનો છે. કેટલો રાખવાનો? 3 ઇંચ. હવે આપણે બેક સાઈડ લઈ લઈએ અને ત્યાંથી આપણે આ રીતે મૂળો માપી લેવાનો છે. આ રીતે તમારે પરફેક્ટ માપી લેવાનું, એટલે 9.5 થાય છે. આપણે અહીં આગળ 9.5ની મય 1 ઇંચ માઇનસ કરવાનું છે, એટલે આગળ આપણે 8, 8.5 ઇંચનો રાખવાનો છે. આ રીતે તમારે બાય ખૂટશે પણ નહીં ને વધશે પણ એકદમ પરફેક્ટ રીતે બેસી જશે. અહીં આગળ આપણે આ રીતે 8.5 કરીને પછી સીધું માર્કિંગ કરી દઈએ. જે 3નું આપણે રાખેલું એની મેં આપણે 1.5 ઇંચ આપણે લઈ લેવાનું છે. 8.5નું રાખીએ તેની મેં 1.5 ઇંચ આપણે દબાણ લઈ લેવાનું. 1.5 ઇંચના ભાગે સીધું રાખવાનું, ત્યાંથી આપણે ઉપર રાઉન્ડ શેપ આપી દેવાનો છે. આ રીતે તમારે કમ્પ્લીટ બાય થઈ ગઈ. અહીંયા આગળ 7ની મોરી છે, એનું અડધું 3.5 થાય, એ 3.5નું માર્કિંગ કરી દેવાનું અને 1.5 ઇંચ આપણે દબાણ લઈ લઈએ. ઉપરના ભાગથી નીચે માર્કિંગ કરી દેવાનું છે આ રીતે. તો લો, તમારે આ પણ સ્લીવ આપણે બની ગઈ. આપણે સ્લીવનું માર્કિંગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. અહીંથી આપણે હવે કટિંગ કરી દઈએ. આ રીતે તમારે કટિંગ કરી દેવાની છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો અને તમારા ફેમિલી કાં તો કોઈ મિત્ર કાં તો સગા સંબંધી હોય તેની જોડે શેર કરી દોજો, તેમને પણ સીવણ ક્લાસનું આવું કામ શીખવા મળે. આ રીતે આપણે પરફેક્ટ બાય કટિંગ થઈ ગઈ. આગળ જે સાંધો આવ્યો તે આપણા ક્રોસમાં જે વધ્યું છે તે આપણે આ રીતે મૂકી દેવાનું. અહીંયા આગળ દબાણ સાથે લઈને મૂકી દેવાનું અને આ રીતે આપણે કટિંગ કરી દેવાનું, એટલે આપણે દબાણનું બી નીકળી ગયું. આ રીતે તમારે અહીંયા આગળ જોઈન્ટ કરી દેવાનું, એટલે કમ્પ્લીટ થઈ જશે. અને અહીંથી આપણે આગળનો જે ખાડો આવે તે અહીં 0.75 ઇંચનું માર્કિંગ કરીને આ રીતે આપી દેવાનું છે રાઉન્ડ શેપ. ત્યાર પછી આપણે અહીંથી કટિંગ કરી દેવાનું છે આ રીતે, એટલે તમારે ખાડાનો ભાગ આગળ આવે ને ટેકરાવાળો ભાગ તમારે પાછળ આવે. આ રીતે તમારે પરફેક્ટ બનીને બાય કટિંગ થઈ ગઈ એકદમ. હવે આપણે આની ઉપર અસ્તર ઉપર આપણે કટિંગ કરી દેવાનો. અને આનો વિડીયો ફૂલ તમારે સિલાઈનો જોઈતો હોય તો પ્લીઝ કોમેન્ટ કરજો, તો બનાવીને મૂકી આપીશ, નહીંતર આનો વિડીયો મૂકવાનો નથી. તમારે વિડીયો જોઈતો હોય તો કોમેન્ટમાં જણાવજો. આ રીતે અહીં આગળ આ જે આવે વધારાનું તે આપણે સાથે જોડે કટિંગ કરી દેવાનો અને આપણે આ બાય બી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. આ આપણે અસ્તર ઉપર કટિંગ કર્યું. આ તમારે સાડી ઉપર કટિંગ કરી લેવાનું, સાડીનો બ્લાઉઝ પીસ આવે. એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.